આજની વ્યસ્ત જીવનશૈલીમાં દરેક વ્યક્તિ ટૂંકા સમયમાં ફિટ થવા માંગે છે. આવા સમયે હાલ જાપાનીઝ વોકિંગ પદ્ધતિ ખૂબ જ લોકપ્રિય બની રહી છે. ત્યારે શું આપ જાણો છો આના વિશે કે આ પદ્ધતિ શું છે, કેવી રીતે કામ કરે છે? નથી જાણતા? ચાલો જણાવું. અત્યાર સુધી ઘણા લોકો કહેતા હતા કે દરરોજ 10,000 પગલાં ચાલવું એ ફિટનેસ પ્રાપ્ત કરવાનો શ્રેષ્ઠ માર્ગ છે, પરંતુ જાપાનના વૈજ્ઞાનિકોએ ચાલવા જેવી એક સરળ દિનચર્યા પર સંશોધન કરીને એવો સાર કાઢ્યો કે જો ચાલવાની યોગ્ય રીત અપનાવવામાં આવે તો લાંબો સમય યુવાન રહી શકાય છે. અને આ જ કારણ છે કે જાપાનીઝ વોકિંગ હવે આખી દુનિયામાં વાયરલ થઈ રહ્યું છે. આને interval walking training એટલે કે IWT પણ કહેવામાં આવે છે. મોટાભાગના લોકો હાઈ ઇન્ટેન્સિટી interval ટ્રેનિંગને દોડવા અથવા તો સાયકલ ચલાવવા જેવી શ્વાસ લેવાની કસરતો તરીકે પણ માને છે, પરંતુ IWTની વિચારસરણી આનાથી અલગ છે. આમાં કંઈ મુશ્કેલ પણ નથી જેટલું લાગે છે. IWTમાં 3 મિનિટ ઝડપી ચાલવું અને 3 મિનિટ આરામથી ચાલવાનું હોય છે. જ્યારે તમે વોક કરો છો ત્યારે 30 મિનિટના સત્રમાં 5 વખત તેને રિપીટ કરવાનું રહેશે. જાપાનીઝ વોક એ એક ખાસ પ્રકારની walking technique છે જે જાપાનના લોકો અનુસરે છે. પહેલાં તમારે થોડો સમય ઝડપથી ચાલવું પડશે અને પછી ધીમે ધીમે ચાલવું પડશે અને પછી થોડો સમય દોડવું પડશે. આ વોકમાં વચ્ચે બ્રેક લેવામાં આવે છે અને તેથી આ વોકને ઇન્ટરવલ વોક પણ કહેવામાં આવે છે. એટલે કે 30 મિનિટ ચાલવામાં તમારે 3 મિનિટ ઝડપી ચાલવાની અને 3 મિનિટ ધીમે ધીમે ચાલવાની પેટર્નનું પાલન કરવું પડશે. આ તમારી ફિટનેસ અને ઉંમર ઘટાડવાનું પણ શરૂ કરશે.
તો આજે આપણે જાપાનીઝ વોકિંગને આપણી લાઈફસ્ટાઈલમાં કેવી રીતે લાવી શકીએ? સિમ્પલ, તમારે સૌથી પહેલાં તમારું કરોડરજ્જુ એ સ્ટ્રેટ રહેવું જોઈએ. એના માટે સાચું પોસ્ચર જરૂરી છે. સ્ટ્રેટ કરોડરજ્જુ સાથે અને રિલેક્સ શોલ્ડર સાથે તમારે જેટલું ફાસ્ટ ચાલી શકો, બ્રિસ્ક વોક, એ તમારે ચાલવાનું છે માત્ર 3 મિનિટ્સ માટે. અગેઇન 3 મિનિટ તમારે રિલેક્સેશન સાથે ચાલવાનું છે. અગેઇન 3 મિનિટ્સ તમે સ્ટ્રેટ બ્રિસ્ક વોકિંગ કરશો, ફરીવાર 3 મિનિટ રિલેક્સેશન સાથે. આવું 30 મિનિટ સુધી. એટલે જોશો તો તમને 15 15 બે ઇન્ટરવલ પાડવા હશે તો પણ પડી શકશે, અથવા ટોટલ 10, એટલે કે 3 મિનિટનું, ફરીવાર 3 મિનિટનું, 3 મિનિટનું, ફરીવાર 3 મિનિટનું. આ કરવાથી તમને બેસ્ટ આનું રિઝલ્ટ્સ મળશે.
જાપાનમાં થયેલા વૈજ્ઞાનિક પરીક્ષણો દર્શાવે છે કે જે લોકોએ આ ચાલવાની શૈલી અપનાવી હતી તેમના cholesterol, blood pressure, blood sugar level અને સ્નાયુઓની મજબૂતાઈમાં પણ સુધારો થયો હતો. IWTમાં ક્યારેક ઝડપથી ચાલો અને ક્યારેક ધીમા થાઓ. આ વારંવાર કરવાથી શરીરની ઉર્જા પણ સક્રિય થાય છે. આ ઉપરાંત ચયાપચન પર સકારાત્મક અસર થાય છે, હૃદયના ધબકારા વધારે છે, સ્નાયુઓનું સંતુલન સુધરે છે, શરીરમાં રક્ત પરિભ્રમણ વધારે છે, માનસિક સ્પષ્ટતા પણ વધારે છે. અને જો તેનાથી પણ વધુ સારી અસર મેળવવા માંગતા હોય તો 30 મિનિટની જાપાનીઝ વોક દરમિયાન હળવું વજન લઈને પણ તમે ચાલી શકો છો, જેનાથી તમારા સ્નાયુઓ ટોન થશે અને વધુ કેલરી પણ બર્ન થશે. જો તમે ઘરની અંદર કસરત કરવા માંગતા હોવ તો ઝિગઝેગ વોક કરો, બેકવર્ડ વોક અથવા તો ફિગર 8 ટ્રેક પણ અજમાવી શકો છો.
આ કરવાથી તમારું કોલેસ્ટ્રોલ એમાં પણ ફાયદો જોવા મળ્યો છે. તમારું કોર્ટિસોલ, એટલે કે નહીં કે ખાલી ફિઝિકલ હેલ્થ, મેન્ટલ હેલ્થ, આનાથી સ્ટ્રેસ ઓછું થાય છે, તમારી ઇમ્યુનિટી વધે છે. જાપાનીઝ વોક ખાલી ને ખાલી તમારી ફિટનેસ માટે અથવા તો ઓબેસિટીના ખિલાફ, એટલે કે સ્થૂળતાના ખિલાફ જે જંગ છે એ જીતવા માટે નથી. આ એક એન્ટી એજિંગ એક્સરસાઇઝ છે, એટલે કે એવી એક્સરસાઇઝ કે જેમાં ઓલમોસ્ટ તમારા જેટલા પણ મસલ્સ કોમ્પ્લેક્સ છે એ બધાને ક્યાંય ને ક્યાંય ઇમ્પેક્ટ કરો છો. તમારે જીમમાં કલાકો વિતાવા નથી પડતા, જીમ જવું નથી પડતું, માત્ર એક વોક.